આજથી પાંચ સદીઓ પહેલા જ્યારે આપણી ભારતીય વૈદિક સંસ્કૃતિ ઉપર યવનો અને મ્લેચ્છોનું અતિક્રમણ થઈ રહ્યું હતું, એક હાથમાં તલવાર અને એક હાથમાં કુરાન લઈ લોકોને આજે ધર્માંતરણ કરવામાં આવી રહ્યું હતું. વિદેશી આક્રમણકારોનો હેતુ કેવલ ભારતના ધનને લૂંટવાનો નહીં હતો, પણ એ ધર્માંધ પ્રજાનો હેતુ સાથે સાથે આ ભારતની પ્રજાનું ધર્માંતરણ કરવાનો પણ હતો. અને એ સમયમાં શ્રી મહાપ્રભુજી, શ્રી ગુસાઈજી, શ્રી ગોકુલનાથજી, પુષ્ટિમાર્ગી આચાર્યો તેમજ શીખ પરંપરાના ગુરુ ગોવિંદસિંહ, ગુરુ તેગ બહાદુર જેવા અનેક મહાનુભાવોએ એ લોકોની સામે બાદ ભીડીને ધર્મની રક્ષા કરી છે. શ્રી ગોકુલનાથજી વ્રજથી કાશ્મીર સુધી છ મહિના પગપાળા પ્રવાસ કરીને પધાર્યા, ઔરંગઝેબ સાથે ચર્ચા કરી, માલા તિલકની રક્ષા કરી છે અને આપણા સનાતન વૈદિક ધર્મની રક્ષા કરી. આપણો ધર્મ એ સનાતન વૈદિક ધર્મ કહેવાય છે. અને જેટલા પણ સંપ્રદાયો છે, આ બધા જ સંપ્રદાયો એ સનાતન વૈદિક ધર્મના અંતર્ગત આવે છે. ધર્મ એ જુદી વસ્તુ છે અને સંપ્રદાય જુદી વસ્તુ છે. મોટાભાગે આપણે લોકો બંનેને એક જ સમજતા હોઈએ છીએ. અમારો આ ધર્મ, તમારો પહેલો ધર્મ, પહેલાનો બીજો ધર્મ. વાસ્તવમાં આપણે લોકો જ ધર્મને સમજતા નથી અને મનકલ્પિત ધર્મની વ્યાખ્યાઓ કરતા હોઈએ. ધારણા ધર્મ ઇત્યાહુ ધર્મો ધારે તે પ્રજા. પ્રત્યેક વ્યક્તિ ધારણ કરે તે ધર્મ. ધર્મ શબ્દની અનેક વ્યાખ્યાઓ કરવામાં આવી. જીવાત્માને પશુમાંથી માનવી બનાવે પરિબળ ધર્મ, જીવાત્માને પરમાત્મા સુધી પહોંચાડનારું પરિબળ ધર્મ. ધર્મ શબ્દનો સૌથી સરળ અર્થ જો આપણે જોઈએ તો ધર્મ એટલે આપણું કર્તવ્ય. જુદી જુદી અવસ્થાઓમાં જે આપણા કર્તવ્યનું પાલન કરવાનું છે એનો બોધ આપણને હોય એનું નામ છે ધર્મ.
માનવીએ શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ, આ વિવેક આપણી અંદર આવે એનું નામ છે ધર્મ. અને એટલા માટે એનું જુદું જુદું વર્ગીકરણ થયું. દેહ ધર્મ, આત્મધર્મ, વર્ણ ધર્મ, આશ્રમ ધર્મ, આપદ ધર્મ, ભગવત ધર્મ આદિ. બહુ ટૂંકમાં સમજાવવાનો પ્રયત્ન કરું. દેહ ધર્મ એટલે માણસનું શરીર આપણને મળ્યું છે, તો એક માનવી તરીકે આપણે શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ, આ વિવેક આપણી અંદર હોવો જોઈએ. કારણ કે અન્ય બીજા જીવોથી માનવી કંઈક જુદો છે. ભગવાને આ માણસને કંઈક વસ્તુ વિશેષ આપી છે. કે છે ને, એકવાર બધા જ પશુઓ સાથે મળીને બ્રહ્માજી પાસે ગયા, ફરિયાદ કરી કે મહારાજ, અમારી સાથે બહુ અન્યાય થયો છે. પૂછ્યું કેમ, શું થયું? કે માણસને તમે કેવો બનાવ્યો, કરે બધું માણસ અને ઉદાહરણ અમારા પશુ ના દેવાય એવું કેમ? બહુ વફાદાર હોય તો કે કૂતરા જેવો વફાદાર છે, બીકણ હોય તો કે બિલાડી જેવો બીકણ છે, લુચ્ચો હોય તો કે આ શિયાળ જેવો લુચ્ચો છે, મહેનત કરતો હોય તો કે આ ગધેડાની જેમ મહેનત કરે છે, આળસુ હોય તો કે આ પાડાની જેમ પડ્યો રહે છે, હિંમતવાળો હોય તો કે આ સાવજ જેવો હિંમતવાળો છે. આમ કરે બધું માણસ, ઉદાહરણ પશુ ના દેવાય. ત્યારે બ્રહ્માજીએ કહ્યું કે જ્યારે મેં આ સૃષ્ટિ બનાવી, ચાર વસ્તુ બધા જ જીવોને મેં એક સરખી આપી છે. આહાર, નિદ્રા, ભય, મૈથુનંચ સામાન્ય મેતત પશુભી નરાણામ. આહાર, પેટ ભરવાની વૃત્તિ. જેમ પશુ આખો દિવસ રખડીને ચરીને પોતાનું પેટ ભરી લે, એ માણસ સવારે જાગે ભૂખ્યો પણ રાત્રે કોઈ ભૂખ્યા સૂતા નથી. કોઈને કોઈ રીતે આપણે પણ પરિશ્રમ કરીને પેટ ભરી લેતા હોઈએ છીએ. થાકીને પશુઓ જેમ નિદ્રાધીન થાય, એ માણસ પણ થાકે એટલે નિદ્રાધીન થાય. ઊંઘ બધાને જોઈએ. ત્રીજું પરિબળ છે ભય. દરેકને પોતાનાથી બળવાનનો ભય સતાવતો હોય. છેવટે મૃત્યુનો ભય બધાને સતાવે છે, જીવ માત્રને. અને આજકાલ તો એક નવો ભવિષ્યનો ભય, તોનો ભય આપણે કહીએ ને, આમ થશે તો, તેમ થશે તો, દુકાનની એક નવી ફ્રેન્ચાઇઝ ખોલી, બરાબર નહીં ચાલે તો, શેર બજારમાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું, શેરના ભાવ નહીં વધે તો, દીકરાના લગ્ન કર્યા, વહુ પરણીને ઘરમાં આવી, સાસુ સસરાનું કહ્યું નહીં માને તો, આ તોનો ભય બહુ મોટો. આપણને ખબર નથી શું થવાનું છે, પણ એનો ભય સતત સતાવ્યા કરે.
કે છે ને, એક દીકરીના લગ્ન થયા, પરણીને સાસરે ગઈ. દોઢ બે મહિના પછી પિયરે રોકાવા આવી, એમ થોડીક સુકાઈ ગયેલી. એટલે માને ચિંતા થઈ, બેટા કેમ તું આમ સુકાઈ ગઈ, સાસરામાં કંઈ તકલીફ છે તને, તારો પતિ બરાબર નથી, કંઈ ત્રાસ છે? ના, મારો પતિ બહુ પ્રેમાળ છે માં, મને ખૂબ વાલ કરે. તો સાસુ સસરા કંઈ તને તકલીફ આપે છે? મારા સાસુ સસરા
સસરા મા બાપ જેવા છે, ખૂબ મારું સન્માન રાખે, હું કહું એમ ઘરમાં બધું થાય. તો બેટા તું સુકાઈ કેમ ગઈ, તકલીફ શું તને? મને એક વસ્તુનો બહુ ડર લાગે, સવારે મારા હસબન્ડ જાગે કે જલ્દી જલ્દી ચા મૂક, નહીં તો મને ડર લાગે શું કરશે. નાવાનું ગરમ પાણી મૂક, નહીં તો જમવાની થાળી પરોસ, નહીં તો મને આમ ડર લાગે શું કરશે. બેટા એકવાર પૂછી લે ને આપણને ખબર પડે. તો પેલી સાસરે ગઈ, સવારે એના પતિ જાગ્યા, જલ્દી ચા મૂક નહીં તો કે નહીં તો શું કરશો? કે જાતે મૂકી લઈશ. તોનો ભય બધાને સતાવે. આહાર, નિદ્રા, ભય અને ચોથું, જેમ પશુઓ પ્રજાની ઉત્પત્તિ કરે છે, માણસ પણ પ્રજાની ઉત્પત્તિ કરે છે. માણસ પણ પોતાની વંશ વૃદ્ધિ કરે. ચાર પરિબળો એક સરખા આપ્યા છે, પણ ધર્મો હિ એકો અધિકો વિશેષ ધર્મેણ હીના પશુભી સમાના. માણસને મેં ધર્મ એક વધારામાં આપ્યો છે, કારણ કે આ માણસમાં મેં વિવેક બુદ્ધિ મૂકી છે અને બુદ્ધિના કારણે માણસ વિચારશીલ છે. શું કરવું, શું ના કરવું, શું સાચું, શું ખોટું, પાપ કોને કહેવાય, પુણ્ય કોને કહેવાય, માણસ પોતાની બુદ્ધિથી વિચારી શકે છે. એટલા માટે માણસ પોતાના ધર્મનું આચરણ કરી શકે. અન્ય કોઈ પશુઓમાં વિવેક નથી. આ પતિ છે, આ પત્ની કહેવાય, આ માતા છે, આ પિતા છે, આ ભાઈ બહેન છે, આ સંતાન, આ બધો વિવેક ખાલી માણસમાં હોય સમજવાનો, અન્ય કોઈ પશુઓમાં નથી હોતો. એટલે માણસ થઈને જે પોતાના ધર્મને ચૂકી જાય એમાં ને પશુમાં કઈ ફરક નથી. બાકીના ચાર ગુણો સમાન છે. ધર્મેણ હીના પશુ બી સમાન. એટલે પ્રભુએ આપણને કંઈક વિશેષતા આપી છે. આ માણસનું શરીર છે, એકમાત્ર સાધન છે કે જેનાથી તમે તમારો આલોક પણ સુધારી શકો અને પરલોક પણ સુધારી શકો. બીજા કોઈ પણ શરીરથી શક્ય નથી. એટલે દેહ ધર્મ પછી આત્મધર્મ. આ શરીરથી તમે તમારું આત્મકલ્યાણ કરવા માટે કોઈ એક સંપ્રદાયની પરંપરાથી દીક્ષિત થઈ અને ઈશ્વર પ્રાપ્તિના તમારા લક્ષ્ય સુધી તમે એના પર પ્રસ્થાન કરો, તમારું આત્મકલ્યાણ કરો.
વર્ણ ધર્મ, તમે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર જે વર્ણમાં છો, આશ્રમ તમે ગૃહસ્થી છો, સંન્યાસી છો, વાનપ્રસ્થી છો કે બ્રહ્મચારી, જે આશ્રમમાં તમે છો એમાં તમારે શું કરવું જોઈએ ને શું ના કરવું જોઈએ. એટલે દરેક અવસ્થામાં માણસે શું કરાય ને શું ના કરાય, આ વિવેક આપણી અંદર આવે ત્યારે કહેવાય કે તમે ધાર્મિક છો. ધર્મ એટલે આપણું કર્તવ્ય અને સંપ્રદાય એટલે ગીતાજીમાં જે ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. અવતાર દેવાના કારણો બતાવ્યા. એમાં એક કારણ કે ધર્મનું સ્થાપન કરવા માટે હું સમય સમયે અવતાર ધારણ કરીશ. ત્યારે ભાગવતજીમાં અને ગીતામાં પણ સ્પષ્ટ કહ્યું કે ભગવાન પોતે આચાર્ય સ્વરૂપે ધર્મનું સ્થાપન કરવા માટે અવતાર ધારણ કરે છે. સનાતન પરંપરામાં જે આચાર્યો થયા બધા જ એ ભગવાનના અંશ અવતાર છે. આદિગુરુ શંકરાચાર્ય રુદ્રનો અવતાર, નિંબાર્કાચાર્ય સુદર્શનનો અવતાર, માધવાચાર્ય વાયુનો અવતાર, રામાનુજાચાર્ય શેષાવતાર, શ્રીમદ વલ્લભાચાર્ય મહાપ્રભુજી ભગવદ વદનાવતાર. આ દરેક આચાર્યો એ ભગવદ અંશાવતાર છે. અને એમણે પોતાનું એક વિશિષ્ટ તત્વજ્ઞાન આ જગતને આપ્યું. પોતાની અનુભૂતિ દ્વારા ઈષ્ટને પ્રાપ્ત કરવાનો જે માર્ગ બતાવ્યો અને એ જીવવાની વ્યવસ્થા, એ સાધન પ્રણાલી જેને આપણે સંપ્રદાય કહીએ છીએ. સંપ્રદાય કોઈ વાડાબંધી નથી. સંપ્રદાય એ ઈષ્ટ પ્રાપ્તિની જુદી જુદી વ્યવસ્થા છે. ઘણા લોકો કહેતા હોય કે આપણા હિન્દુ ધર્મમાં આટલા બધા ભાગલા કેમ પાડી નાખ્યા, અન્ય ધર્મોની જેમ એકેશ્વરવાદ હોવો જોઈએ. આ ભાગલા નથી, વ્યવસ્થા છે. તમે કોઈ યુનિવર્સિટીમાં જાઓ તો એમાં આર્ટ્સ પણ હોય, કોમર્સ પણ હોય, મેડિકલ સાયન્સ પણ હોય, ટેકનિકલ સાયન્સ પણ હોય, કમ્પ્યુટર સાયન્સ પણ હોય, તો તમે એમ ના કહી શકો આટલા બધા ભાગલા પાડી નાખ્યા. એજ્યુકેશનની જુદી જુદી વ્યવસ્થા છે. એમ આપણા આચાર્યોએ ઈષ્ટ પ્રાપ્તિ માટે જે પોતાની અનુભૂતિ દ્વારા જે વ્યવસ્થા બતાવી, જેને આપણે સંપ્રદાય કહીએ છીએ. અને આપણે તો એ ગૌરવ લેવું જોઈએ કે આપણી વૈદિક પરંપરા એમાં વિવિધતામાં પણ એકતા બતાવી છે. આટલા સંપ્રદાયો, આટલી ભાષા, એ બધું હોવા છતાં પણ છેવટે આપણે અખંડ અને એક છીએ. એટલા માટે આ બધા સંપ્રદાયો ભેગા થાય ત્યારે આપણો સનાતન વૈદિક ધર્મ કહેવાય છે.
આજકાલ સનાતન ધર્મના નામે એટલા બધા ઝઘડા ચાલે છે અંદર કે ના પૂછો વાત. સનાતનનો અર્થ થાય શાશ્વત. સનાતન ધર્મ કોઈ એક સંપ્રદાય નથી. સનાતન એટલે ઇટર્નલ, શાશ્વત, જેનો ક્યારે નાશ ન થાય. એટલે ભગવાને શું કહ્યું ગીતામાં? યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત. ધર્મની ગ્લાનિ થશે ત્યારે હું ફરીથી ધર્મનું સ્થાપન કરવા અવતારીશ. ધર્મનો નાશ એવું નથી કહ્યું, કેમ કે ધર્મનો નાશ સંભવ જ નથી. સાતસો વર્ષ મોગલોએ રાજ કર્યું, બસો વર્ષ અંગ્રેજોએ રાજ કર્યું, તક્ષશિલા જેવી અનેક વિદ્યાપીઠો સળગાવી નાખી. એ લોકોએ વિચાર્યું કે કોઈ પણ પ્રજાને ધર્મથી દૂર કરવી હોય તો સૌથી પહેલાના ધર્મ ગ્રંથોનો નાશ થવો જોઈએ. ધર્મ ગ્રંથો નહીં રહે તો આવનારી પ્રજા ધર્મને ભણશે કેવી રીતે? ઇતિહાસ કહે છે કે મોગલ બાદશાહો જ્યારે સવારે નાહવાનું પાણી ગરમ કરે ત્યારે આપણા હિન્દુ ધર્મ ગ્રંથો સળગાવીને એના ઉપર પાણી ગરમ કરીને સ્નાન કરતા. છતાં પણ આપણા સનાતન ધર્મનો નાશ થયો નથી. સનાતનનો અર્થ થાય શાશ્વત, જેનો નાશ જ શક્ય નથી. એનું કારણ આપણો ધર્મ વેદમાંથી પ્રગટ થયો છે. યસ્ય નિસ્વસિતમ વેદ, વેદ ભગવાનના શ્વાસમાંથી પ્રગટ થયા. તમે બીજા ધર્મોનો ઇતિહાસ તપાસો, પંદરસો થી પાંત્રીસો ચાર હજાર વર્ષ સુધીનો ઇતિહાસ તમને મળશે. મોહમ્મદ પૈગંબર સાહેબ પેલા ઇસ્લામ ધર્મ નહીં હતો, જીસસ ક્રાઇસ્ટ પેલા ક્રિશ્ચનો નહીં હતા, ગૌતમ બુદ્ધ પેલા બૌદ્ધ નહીં હતા, આદિનાથજી પેલા જૈન ધર્મ નહીં હતો, ગુરુ નાનક પેલા શીખ નહીં હતા, કાર્લ માર્ક્સ પેલા વામપંથીઓ નહીં હતા. ત્યારે આપણા સનાતન ધર્મની સ્થાપના કોણે કરી? કૃષ્ણથી પેલા રામ હતા, એમનાથી પેલા દશરથ હતા, ગૌતમ, અત્રિ, કે તમને છેડો નહીં મળે. દરેક કલ્પમાં ભગવાનનો અવતાર છે. સૃષ્ટિની રચના કરતા પહેલા ભગવાને સંપૂર્ણ વૈદિક વિજ્ઞાન, વેદરૂપી વિજ્ઞાન બ્રહ્માજીના હૃદયમાં સ્થાપિત કર્યું છે. અને વેદ એ જ આપણા સનાતન વૈદિક ધર્મનું મૂળ છે. એટલા માટે આપણો ધર્મ સનાતન વૈદિક ધર્મ કહેવાય છે. આજે વર્તમાન સમયમાં જોઈએ તો વેસ્ટર્ન કલ્ચરના પ્રભાવમાં કે આધુનિકતાના પ્રભાવમાં આપણે લોકો આપણા મૂળ, આપણી પરંપરા, આપણી સંસ્કૃતિથી ઘણા બધા દૂર જઈ રહ્યા છે. નથી આજે ધર્મનું જ્ઞાન રહ્યું કે નથી ધર્મ ગ્રંથોનું જ્ઞાન રહ્યું. થોડી બહુ ક્રિયાઓ કરીને આપણે પોતાની જાતને ધાર્મિક માની લેતા હોઈએ છીએ.
સવારે બે ટાઈમ સવાર સાંજ દર્શન કરી આવ્યા, પાંચ માળ ફેરવી લીધી, અડધો કલાક સત્સંગમાં જઈને બેસી આવ્યા, આપણે લોકો ધાર્મિક થઈ ગયા. ધર્મ એ કેવલ ક્રિયાકાંડમાં સમાઈ જતો નથી, પણ વાસ્તવમાં એ ધર્મની સાચી સમજણ આપણી અંદર આવે ત્યારે આપણો ખરા અર્થમાં વિકાસ થઈ શકે. એનું કારણ આજે મુસલમાન હોય તો એના બાળકોને નાનપણથી મદ્રેસામાં ઇસ્લામ અને કુરાન કમ્પલસરી ભણાવે છે. ક્રિશ્ચનો દર રવિવારે ચર્ચમાં બાઇબલ શીખવા બાળકોને મોકલે છે. શીખ હશે તો એના બાળકને ગુરુ ગ્રંથ સાહેબનો પાઠ ચોક્કસ કરાવશે. બૌદ્ધ એમના બાળકોને બૌદ્ધ મઠમાં ધર્મનું જ્ઞાન લેવા મોકલે છે. જૈન ધર્મમાં કેટલી પાઠશાળાઓ ચાલે છે. જ્યારે પંચ્યાસી ટકા આપણા હિન્દુ ભાઈ બહેનો હાથમાં ભગવદ્ ગીતા લીધી નહીં હોય, કે ભગવદ્ ગીતા કે ભાગવત વચ્ચેનો તફાવત ખબર નહીં હોય. હું બે ત્રણ પ્રશ્ન તમને પૂછું, ખાલી હાથ ઉપર કરજો, પરીક્ષા નથી લેતો હું. આપણે આપણી આત્માને ઢંઢોળીએ. ભગવદ્ ગીતામાં કેટલા અધ્યાય છે, કેટલાને ખબર છે? ખાલી હાથ ઉપર કરજો. પંદર, સત્તર, વીસ જણાને. ભાગવતમાં કેટલા સ્કંદ છે? રામાયણમાં કેટલા કાંડ છે? રામ જાણે, આપણે શું લેવા દેવા. એવરેજ હિન્દુના ધર્મનું નોલેજ હોય છે એવરેજ, કે પોતાના બેઝિક ધર્મ ગ્રંથોની એમને ખબર નથી હોતી. આપણે લોકો પોતાને ધાર્મિક કહીએ છીએ. મારો ક્વેશ્ચન મારા નથી, તમારા બાળકો તમને પૂછે તો તમારી પાસે તો શું ઉત્તર છે? આજે કોઈ જવાબ આપણી પાસે નથી. અને એ જ કારણ છે, એનું પરિણામ આપણે ભોગવી રહ્યા છીએ. આખા વિશ્વમાં ઓગણસાઠ ફનાટિક ઇસ્લામિક કન્ટ્રીઝ છે, દોઢસો થી વધારે ક્રિશ્ચન રાષ્ટ્ર છે, સાઉથ એશિયામાં બાર બૌદ્ધ રાષ્ટ્ર છે, રાષ્ટ્રધર્મ બૌદ્ધ ધર્મ છે. જ્યારે આપણે પંચ્યાસી કરોડ હિન્દુઓ ભેગા થઈને આઝાદીના છોતેર વર્ષ પછી ભારતને હિન્દુ રાષ્ટ્ર બનાવી શક્યા નથી. કેમ કે આપણી આ દશા છે કે આપણા ધર્મ ગ્રંથોની પણ આપણને ખબર નથી. અને સમય સમય પર જે લોકોએ જે આપણને કહ્યું એ સ્વીકારી લીધું, જે લેબલ આપણને લાગ્યા સ્વીકારી લીધા. અંગ્રેજો આવ્યા, you are Indians, yes we are Indians. આપણને ખબર નથી ઇન્ડિયન કોને કહેવાય. મોગલોએ કહ્યું કે તુમ હિન્દુ હો, હા હમ હિન્દુ હૈ. આપણને એ પણ ખબર નથી કે હિન્દુ કોને કહેવાય. વાસ્તવમાં નથી આપણે હિન્દુ કે નથી આપણા દેશનું નામ ઇન્ડિયા, પણ છતાંય બધું આપણે જ્ઞાનના ભાવે કે ધર્મની સમજના ભાવે સ્વીકારતા ગયા.
તમે ઓક્સફોર્ડ ડિક્શનરીમાં જુઓ તો ઇન્ડિયન એટલે ઓર્થોડોક્સ, ઇન્ડિયન એટલે અજ્ઞાની, જેને આપણે આદિવાસી કહીએ આજની ભાષામાં. ક્રિસ્ટોફર કોલમ્બસ વર્ષો પહેલા અમેરિકા જઈ ચડ્યો, ત્યાં એ સમયના રેડ આદિવાસીઓ રહેતા હતા તો નામ હતું રેડ ઇન્ડિયન. એટલે તમે ઇતિહાસમાં જુઓ કે અંગ્રેજોના સમયમાં અંગ્રેજોના ઘરની બહાર લખવામાં આવતું dogs and Indians are not allowed. જે લોકો ઇન્ડિયન કહેતા, we are Indian. આજકાલ એ પણ માથાકૂટ ચાલે છે કે આ દેશને કેમ ઇન્ડિયા કહેવાની કેમ ના પાડો છો? ટેવ પડી ગઈ છે આપણને. આપણા દેશનું નામ છે ભારત. તમે વેદમાં જુઓ, ભાગવતમાં જુઓ, પુરાણમાં જુઓ, ક્યાંય તમને ઇન્ડિયા શબ્દ નહીં મળે. બધામાં ભારત વર્ષ નામ છે આપણા દેશનું. ભરત રાજાના નામ પરથી આપણા દેશનું નામ ભારત વર્ષ અને ભરતખંડ પડ્યું છે. જ્યારે ઉર્દુ ડિક્શનરીમાં, પારસી ડિક્શનરીમાં તમે જુઓ, અરબી ડિક્શનરીમાં હિન્દુનો અર્થ થાય હિન્દુ એટલે કાફીર, હિન્દુ એટલે લૂંટારા, હિન્દુ એટલે ચોર. અને અંગ્રેજો મોગલો આ લેવલ આપણને લગાડ્યું છે. ભારત પાકિસ્તાનના ભાગલા પડ્યા ત્યારે એ દેશનું નામ શું આપ્યું? પાકિસ્તાન. પાક એટલે પવિત્ર, પવિત્ર લોકોનો દેશ, અને હિન્દુસ્તાન એટલે કાફીરોનો દેશ. અને આપણે લોકોએ સ્વીકાર્યું. તમને કોઈ પણ ગ્રંથમાં હિન્દુ શબ્દ નહીં મળે. તમે રામાયણ જુઓ, મહાભારત જુઓ, ગીતા જુઓ, કૃષ્ણ અર્જુન કહે છે ઉઠો આર્યપુત્ર, પધારો આર્યપુત્ર. આપણી સંસ્કૃતિ આર્ય સંસ્કૃતિ છે. આર્ય એટલે શ્રેષ્ઠ, આર્ય એટલે ઉત્તમ. જગતની સૌથી શ્રેષ્ઠ અને જ્ઞાની પ્રજા એ આપણી ભારતની પ્રજા હતી. આખા દુનિયાના લોકો જ્ઞાન મેળવવા માટે આપણા દેશમાં આવતા. અને આજે દશા છે કે આપણા લોકોને જ આપણા ધર્મનું જ્ઞાન નથી. વાસ્તવમાં એટલા માટે આપણે આજે ખુમારીને ગૌરવથી આપણા ધર્મને જીવી શકતા નથી. અને તમે જુઓ, છાપામાં જુઓ કે કોઈ ન્યૂઝ ચેનલમાં કે વારે વારે સમાચાર આવે છે, હજારોની સંખ્યામાં હિન્દુઓએ ધર્માંતરણ કર્યું. અને કોઈ પ્રજા એ ધર્માંતરણ જલ્દી નહીં કરે. એનું કારણ છે કે પોતાના ધર્મનું મૂળ એમને નાનપણથી સમજાવવામાં આવે છે. જ્યારે થોડી લાલચના કારણે કે વ્યવસ્થાઓના કારણે કે ગરીબીના કારણે, આર્થિક સમસ્યા જે પણ હોય જેના કારણે હિન્દુ આજે લાખોની સંખ્યામાં ધર્માંતરણ કરી રહ્યા છે. અને અત્યારે પણ એક દશા છે. એટલા માટે કહી રહ્યો છું, નજીકમાં હમણાં ઇલેક્શન આવી રહ્યું છે, એ જાગૃતિ આપણામાં હોવી જોઈએ. તમને મફત પેટ્રોલ સસ્તું મળશે, અનાજ સસ્તું મળશે, એજ્યુકેશન ફ્રી મળશે, ઇલેક્ટ્રિસિટી સસ્તી મળશે, એટલે તમે અમને વોટ આપો. ના, સસ્તું લેવા માટે સસ્તાની લાલચમાં આપણે લોકો આપણા દેશ અને આપણા ધર્મને વેચી નાખી રહ્યા છે આજે.
યુક્રેન અને રશિયાનું યુદ્ધ આજે મહિનાઓથી ચાલી રહ્યું છે કે દોઢ મહિનાથી અત્યારે ઇઝરાયલ ને ગાઝાનું યુદ્ધ ચાલી રહ્યું, એના પરથી આપણે શીખ લેવી જોઈએ. વીસ લાખ યુક્રેનીઓને યુરોપિયન દેશોએ આશ્રય આપ્યો, એ લોકો ત્યાં જઈને જીવી શક્યા. અને અત્યારે ઇઝરાયલ ને હમાસના યુદ્ધમાં તમે જુઓ કે કોઈ ઇસ્લામિક કન્ટ્રી પણ ગાઝાવાળાને આશ્રય આપવા તૈયાર નથી. જ્યારે આપણે લોકો આ મારું ઘર, મારું મકાન, મારા રૂપિયા, મારો પરિવાર, મારો ધર્મ, આ બધું જે આપણે ડેવલપમેન્ટ અત્યારે કરીએ છીએ, જે વિકાસ આર્થિક વિકાસની પાછળ આપણે પડ્યા છે, આ મારો ઘર કે મારો પરિવાર કે મારા રૂપિયા ક્યાં સુધી રહેશે કે જ્યાં સુધી આપણો દેશ સુરક્ષિત છે. આપણે એક તરફ દરિયો છે, પાછળ હિમાલય છે, એના પર ચાઇના છે, એક તરફ પાકિસ્તાન, એક તરફ બાંગ્લાદેશ, અને દેશની અંદર લાખો દેશદ્રોહીઓ છે. જે જે દિવસે આ દશા આપણી થશે તો કોઈ પણ દેશ તમને સ્વીકારવા તૈયાર નહીં થાય. એટલા માટે હું એ કહું છું કે સસ્તી વસ્તુનો કે મફતનો આગ્રહ છોડી ને આપણા દેશનું સૈન્ય બળ મજબૂત બને, આપણો રાષ્ટ્ર ધર્મ મજબૂત બને, આપણો વૈદિક ધર્મ મજબૂત બને, એ માટે આપણે બધાએ પ્રયત્નશીલ થવું જોઈએ. એ ગૌરવ આપણે બધાએ લેવું જોઈએ કે જેનાથી આપણે ભવિષ્યમાં આપણે ને આપણી પ્રજા માથું ઉપાડીને જીવી શકીએ, ગૌરવથી જીવી શકીએ. નહીં તો દુનિયાનો કોઈ પણ દેશ આપણને સ્વીકારવા તૈયાર નહીં થાય. અને આપણા ઘણી જે પૈસા રૂપિયા કે જે વ્યવસ્થાઓ માટે આપણે અત્યારે મહેનત કરીએ છીએ, આંખની સામે સળગતા જોવું પડશે આપણે. એટલા માટે મિત્રો હંમેશા કહું છું કે અડધો કલાક ટીવી, સોશિયલ મીડિયા કે ઇન્ટરનેટ કે બધું છોડી અડધો કલાક પોતાના ધર્મ માટે આપો. ચોવીસ કલાકમાં ભગવદ્ ગીતાનો બને તો એક અધ્યાય વાંચો, નહીં તો બે ચાર શ્લોક સાથે વાંચો, ભાગવતજીના એક બે શ્લોક, રામાયણના ચરિત્ર બાળકોને સમજાવો અને ચારિત્રનું ઘડતર થશે. આપણે વૈષ્ણવ છીએ, ચોરાસી બસો બાવન વૈષ્ણવની વાર્તાના એક એક પ્રસંગ દરરોજ વાંચવા જોઈએ ઘરે. એ વૈષ્ણવ કેવા હતા, ઠાકોરજી એમની સાથે વાતો કરતા હતા, એમનું જીવન કેવું, આપણામાં શું ખામી રહેલી છે, આપણા માટે દીવાદાંડી છે. થોડો થોડો સત્સંગ હશે તો કંઈક તમને તમારું મૂળ, તમારી પરંપરાનું જ્ઞાન થશે, એની સમજણ આવશે અને ત્યારે તમે માથું ઉપાડીને ખુમારીથી તમારા ધર્મને જીવી શકશો. નહીં તો અત્યારે જે સ્થિતિ છે આપણને એ ખબર નથી કે રામાયણમાં કેટલા કાંડ છે કે ભાગવતમાં કેટલા સ્કંદ રહેલા છે. ખાલી માથા પર પડેલા એક બોજાની જેમ આપણે લોકો ધર્મનો ભાર વેઠીએ છીએ, એનાથી જીવનમાં વિકાસ નહીં થાય. એટલે ફરીથી એ જ કહું છું કે ધર્મ કેવલ ક્રિયાકાંડમાં સમાઈ જતો નથી કે આપ આટલી આટલી ક્રિયાઓ કરી કે ધાર્મિક થઈ ગયા. સાચી સમજણ જ્યારે આપણી અંદર આવે ત્યારે આપણે એને વાસ્તવમાં જીવી શકીએ. તો આ રીતે સુંદર આવા જ્યારે આયોજનો થાય અને મને મને જાણવા મળ્યું, બહુ આનંદ આવ્યો મને એ આજે અંટાળા પરિવાર છે, ત્રણ પેઢીથી બધો જ પરિવાર ખૂબ સારી સંયુક્ત રીતે અને આનંદથી રહે છે. ખરેખર આપણે એમને તાળીઓથી વધારવું જોઈએ બધા. તો આજે બે ભાઈઓ સાથે મળીને રહી શકતા નથી. હમણાં હું સાંજે ધારંગની ગામમાં ગયો હતો સાંજે, બહુ સરસ માતૃવંદના પિતૃવંદનાનો કાર્યક્રમ ત્યાં રાખવામાં આવ્યો. મુંબઈમાં અમે લોકો વારંવાર આયોજન કરીએ છીએ. આ દશા છે આપણા દેશની કે બાળકોને શીખડાવવું પડે છે કે તમારા મા બાપ છે એનું પૂજન કરો, એનો આદર કરો. બધા કઈ બાળકોને શીખડાવવાની વસ્તુ નથી, આવા કાર્યક્રમો કરવાની જરૂર ના હોય જ્યાં પ્રજા જાગૃત હોય ત્યાં. આના બદલે આવા કાર્યક્રમો કરી અને બાળકોને આપણે શીખડાવવું પડે છે કે મા બાપનું પૂજન કરો, મા બાપનો આદર કરો. આજે જેવા લગ્ન થયા બાળકો મા બાપથી જુદા. દીકરાને દીકરી માટે એક માગું જોવાનું હોય ને એકબીજાનું ઇન્ટરવ્યુ લેતા હોય તો બધું ચાલશે, પણ મા બાપ નહીં ચાલે. મા બાપના રૂપિયા જોઈએ છે, મા બાપનો વારસો જોઈએ છે, મા બાપના દાગીના જોઈએ છે, મા બાપ નથી જોઈતા આજે કોઈ. એ દશા આજે આપણી સંસ્કૃતિની છે, વેસ્ટર્ન કલ્ચરના પ્રભાવમાં. અને આ પરિવારનું એટલા માટે હું કહું છું કે આ વેસ્ટર્ન કલ્ચરનો જે અત્યારે મેનિયા છે, વન ચાઇલ્ડ મેનિયા જેને આપણે કહીએ, બસ એક બાબો કે એક બેબી આવે એટલે ઘણું, બીજું સંતાન ના જોઈએ. અત્યાર સુધી શું હતું નરેશભાઈ, હમ દો હમારે દો, અને હવે બસ એક જ બાળક, બીજું નહીં. તમને એક બાળક થશે, એને એક પ્રજા થશે. થર્ડ જનરેશનમાં જઈ એને નહીં કોઈ કાકા હોય, નહીં કોઈ કાકી હોય, નહીં મામા મામી, ફઈ ફુવા, ભાઈ ભાભી, બેન, કોઈ રિલેશન નહીં હોય. અને દુનિયાના કોઈ રિલેશનની સમજણ નહીં પડે, એનું કોઈ બ્લડ રિલેટિવ નહીં હોય. આખા બ્રહ્માંડમાં એ વ્યક્તિ એકલો પડશે. જ્યારે કોઈ તકલીફ કે કંઈ થશે ત્યારે કોઈ ખભો એને આંસુ સારવા માટે નહીં મળે. આ જ કારણે આજે યુરોપમાં હજારોની સંખ્યામાં યુવાનો ત્યાં ડિપ્રેશનમાં જીવી રહ્યા છે. કારણ કે કોઈ એમનું સગું નથી, નથી કોઈ ભાઈ નથી, કોઈ બેન, કોઈ રાખડી બાંધવાવાળું નથી, એની સાથે રમવાવાળો કોઈ ભાઈ નથી. એટલે આ વસ્તુ પણ આપણે મગજમાંથી કાઢવી જોઈએ. આપણો આપણી જે પરંપરા, આપણી સંસ્કૃતિ આજે સંયુક્ત પરિવારમાં માનનારી છે. આજે આ રીતે સાથે હળીમળીને બધા રહેતા હોય, સાથે મળીને તમે ધાર્મિક ઉત્સવ કરી શકો, સાથે મળીને સંગઠિત તમે રહો. અને આપણે લોકો જો આપણા ધર્મના ગૌરવને જીવતા થઈશું તો દુનિયામાં કોઈની તાકાત નથી કે આપણા ભારતીયો સામે આંગળી પણ ઉપાડી શકે. આપણો દેશ એટલો સક્ષમ છે, આપણે ભારતીયો એટલા સક્ષમ છીએ, પણ આ બધી લાલચમાં કે લોકો આપણું ધન આજે વેડફી રહ્યા છે. વધારે સમય નહીં લઉં, પણ ખરેખર આવનાર સમય છે, આ વસ્તુને વિચારવાનો સમય છે, ચિંતનનો સમય છે.
બધું હજી બગડ્યું નથી, બધું લૂંટાઈ ગયું નથી. જો હવે જાગૃતિ નહીં આવે તો પછી આપણને બરબાદ થતા કોઈ રોકી નહીં શકે આવનાર સમયમાં. એટલા માટે દરેક વ્યક્તિઓએ વિચારવાનો સમય છે અને એ જાગૃતિ આપણામાં આવશે તો ફરીથી આપણે સક્ષમ થઈશું. આપણો દેશ આખા વિશ્વમાં સમર્થ અને રાષ્ટ્રગુરુ બની રહેશે અને આપણે પણ ગૌરવથી આપણા ધર્મને જીવી શકશું. તો ઠાકોરજી આપ સૌને સામર્થ્ય આપે, ઠાકોરજીની કૃપા આપ સૌના પર થાય અને આપ ખુમારીથી પોતાના વૈદિક ધર્મ અને વૈષ્ણવતાને જીવો. બસ એટલું કહી અને મારી વાણી પ્રભુના ચરણોમાં.